રોકવાની પડે આપણે આ માંડવી આ માંડવીમાં મકાઈ. જય મુરલીધર, રામ રામ. કેમ છો મિત્રો? મજામાં? તો મજામાં જશો. બે દવાનું કામ હાલે હે ને વાગ્યા હે હવા છ જેવો ટાઈમ થયો હે. પેલી બે દવાઈ છે, બતાવું બીજી બે તમને પાછલો કેમેરો કરીને. આમાં તમને ખાણ પછી દે ગોઈન પર દેવાનું.
હવે તો પાયે થઈ ગયું, થોડું થોડું કરે ઘર પૂરતું હાલે.
હમ પારેટ થઈ છે ને હવે આ પારેટ થઈને આઈને જાજુ ફેર નથી, બે પારેટ થયા હવે.
હા હા,
ડોબા ડોબા
આ તો પાછી ગાભણ હે ને એમ પાછી
આ ગાભણ હે પાછી ને આ તો હજી થઈ નથી મિત્રો. ચાલો મિત્રો, મળીએ પાછા આગળ આગળ વિડીયોમાં બન્યા રહેજો, લાઈક શેર કરતા જાજો. ને જો મીંદડી આપણે આવી ગઈ છે ગમાણ ઉપર બેઠી. એટલે મિત્રો ક્યાંય બેઠી એટલે ગમાણમાં જાય. શું કેવું થાય જનેશ તારું? એ જનેશ શું કેવું?
હવે પણ તમે મારા તું તમે બે બે લઈ લીધી.
હાલો એ જો બેઠો ખુરશીમાં પગમાં પગ ચડાવી મિત્રો. જો મિત્રો વાગ્યા છે સવારના સાત ને આપણે આવી ગયા છે અહીં મગફળી જોવા માંડવી. તો મિત્રો માંડવી માટે ફૂલ ઉગડ્યા હે, બતાવું તમને. જે રીતના કંઈક ફૂલ ઉગડ્યા ટાણે યાર બધું થઈ ગયું મસ્ત. અને આપણે મકાઈ જો આમાં વાવી હતી ને ઉગી ગઈ મિત્રો, બતાવું તમને નજીકથી. જે આ કોટા મકાઈના, આજે જુવાર અને મુંડો ખાઈ ગયો તો આપણે પછી પાટલામાં ને ત્યાં કરી કોદાળીથી મકાઈ વાવી દીધી. વાહ સુધી ગયો ઉની કોર હેઠે હેઠે રહી ગઈ. જો એમ નામ આમ નામ આમ નામ હેઠે સુધી છે. અને આ વચમાં એટલામાં હે ને મુંડો આવી ગયો મિત્રો, તમને બતાવ્યું હતું વિડીયોમાં. અને માંડવી જો આપણે ઓલી કલરની દવા મારી હતી ને જે કાળી સલ્ફર નો ઘણો બધો ફાયદો હોય. જો તલવારામાં નકર હાવ પીળી અહીંથી દેખાતી હતી વિડીયોમાં, એ પણ વનકમાં આવી ગઈ ઘણી બધી. તો એ ફાયદો કર્યો હોય સલ્ફર સાઈટું ને આપણે એ માંડવી વનકમાં આવી ગઈ ઘણી બધી. આપણે હાથી આપ્યું હતું ને જો આમાં હે ને પાટલામાં ખડ વડું ખડ એ નથી માર્યું, પણ ઝીણા ખડનો ફાયદો થઈ ગયો, તરત મેં આવી ગયો ને. જો તમને દેખાતો જ હોય પાટલામાં જોઈ રહ્યું વડું વડું હોય, બાકી ઝીણાનું તો પૂરું થઈ ગયું. હાવ મિત્રો જા હે, પણ હવે ખરાર થાય ને તે પછી એકવાર હાથે હાલીએ ને, તડકો નથી ને તરત મરી જાય. આ છે આપણી જામફળી. આ છે મિત્રો આપણે ભીંડા. ભીંડા વાગી ગજરા મૂકે હો કાયમ. પૂરી આવી ગયું, દવા આવી ગઈ. હજી સને આમાં જુવારમાં માર્યું તો આને જરીક છટકોર કરી ને જલે નીકળી આ રીંગણી. આ છોટું પણ લાગી ગયું હે. આપણે જો વાં હતી કુંડી પાસે છોટું વડું બધું હતું, પણ વાઢી અને બી સારું હતું તો મેં વચમાં વાવી દીધું, તો જો એ મસ્ત ઉગી ગયું. આ છે આપણી ચોરી મિત્રો, ચોરી પણ બહુ ઘાટી ઉગી. જો આખો ઘેરો આપણે અહીંયા વાડ હતો, એમાં આપણે વાવી દીધી ચોરી. આ છે આપણી રીંગણી. અને અહીંથી મિત્રો હવે આપણી મરચી. જો મરચીમાં પણ મરચાં હે ને થવા માંડ્યા હે મિત્રો, પણ તીખા બહુ છે મરચાં. જરી આકડા થવા માંડ્યા મરચામાં. એટલે હવે આમાં મરચાં ઉતરીએ, ઝીણા ઝીણા થઈ ગયા આમાં. આજ થોડાક વડેરા થાય ને એટલે આને તોડીને વઘાર નાખાય ને પછી ખવાય એમ છે નહીં, તાપ કરી દે. હોય તીખું ખાતા હોય એ ખાઈ શકે, આપણે ના ખાઈ શકે. આ છે મિત્રો ગુવાર. ગુવાર તો વધતો જ જાય છે હજી ને હીંગું થવાનું કંઈ નામ લેતો નથી. જો અહીંથી અમને મને અવડો થઈ ગયો. ઉનાળે તો અવડો થાય નહીં, તો ફાલી પડે. ચુમાહાનો વર્ધી બહુ કરે મિત્રો ગુવાર. જોવા જો અહીંયા નામી છે, અહીંયા વચ્ચે એટલા મુંડો ખાઈ ગયો મુંડો. તો હાલો મિત્રો, આ છે કંઈક આપણું બકાલું. આ આપણે ચીકુડી વાવી હતી ને પણ લાગી જાય. આંબો આપણે ચીકુડીની મોર વાયો હે જામફળીને વચ્ચે, એ હજી લાગી ગયો નથી, એ લાગી જાય. તો હાલો મિત્રો, મળી પાછા આગળ આગળ.
મુરલીધર, રામ રામ, કેમ છો મિત્રો? બધા મજામાં જશો? પપ્પા જો ઉકળામાં ખડ ઉપાડે છે, આમાં દવા છાંટવી. હાફ ઝીણું ઝીણું ઉઈ ગયું.
હા હે મિત્રો, જો આમાં હે ને આપણે દવા મારી દેવી. જો થોડી દવા મારી દઉં, સર્વનાશ થઈ જાય પૂરું.
હા, ખડ ઉઈ ગયું. હમ
આપણે આમાં ધૂળે નાખી નથી, પરવારને ખાતર ભર્યું ને ખાતર આવી ગયા આખી.
હમ
હવે હે ને ખોરાક હોય ધૂળ આવે ને તો ના આવે, સાયણામ નાખે ને તો સરાય નહીં.
હમ આપણે મહેંદી ઉગી ગઈ જો. જો એરી
ડબલા કેમ નાખ્યો ને?
આમને આમને વાવી છે આપણે વાહુથી. જો એરી
પડી ગઈ ધોકડ નહીં પડી ગઈ.
હે ધોકો નહીં પડે.
આપણે આ મારી હતી ઓલી કે જેમાં મારી એમાં સુકાઈ ગઈ, પણ રહી ગઈ. જે અહીંયા ગુડું રહી ગયું, કાંઈ જામફળી પાંચ છે કાં એટલે પારે ઓલે ખેલા આગળ હે ગુડું. તો એક પંપમાં એક પડીકી નાખવાની હે, તો હજી થાય. આ રહી ગયા એમાં મારી દઈને, ઉમાં ક્યાંક કોઈ હોય તો ડબલ એમાં મારી દઈને પછી આપણે હેડે મારવાની સર્વે નાશ. ઉકળામાં બધે ખોળ હે, હેઠે ઝીણા મોટું ઈગું હોય એ બધું થઈ જાય નાશ. તો હાલો આપણે નાખીએ સેવ. આ સેવ હોય જાય આમાં. આમાં મિત્રો હે ને નિમક મીઠું હોય ને, મીઠું નાખીને મીઠું તો વધારે હુકાય. બાકી તમારે ભેજ બહુ હોય ને એટલે બહુ ના લાગે, પણ તોય ઘણો બધો ફાયદો થઈ જાય. કોરે નહીં પાછી એ ઘડીકમાં. હાવ તો જોઈએ હવે શું થાય. હમણાં છાંટી છે, પંદર દી થયા છે, જોઈએ આનો રિઝલ્ટ હું આવે. અટાણા દી કંઈ કોયરી નથી મારી એમાં, પણ આપણે હે ને ગઈટી હતી ઓલ કે બે પડી ગઈ હતી ને તો ગઈટી તો ઘાટી મારી હતી. જો આ રીતના સેવ આવે, આમાં એક મીઠાની થેલી નાખી દે ને ધોકડ જાય, ગોઈતી ના જડે જડે જ ને. આપણે રહી ગઈ એમાં મારી દઈએ ને હેઠે બધે હે ને સર્વેનાશ મારી દે. ઝીણું ઝીણું ખોળ ને બિયારો બહુ ગયો તો ખેતરમાં પાછું ના આવે. ઉકેડામાં છે થોડું ઘણું તો એમાં મારી દઈએ હાલો અટાણે. અને નેદા એમ તો છે નહીં, ગારો હે મિત્રો. આજ ક્યાંય વરસાદ આવે એવું છે નહીં. આજ લગભગ તો ખુલાસો થઈ જાય, પારેશનું કેવું થતું હતું. આજથી વરસાદ ગયો તો જાય તો સારું મિત્રો. નેદ ને હાથી પાછા ચાલુ થઈ જાય. હાલો ભરી લો પંપ અને મારી દઉં બરાબર. તો વિડીયોમાં બન્યા રહેજો, મૂકીને જાતા નહીં મિત્રો.
મમ્મી એ લુગડા ધોય.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો બધા મજામાં? તો મજામાં જ હશો. તો આપણે હાલે લુગડા ધોવાનું કે આજે મેં આવી ગયા તો કા તનક વાગે રેડું નામી આવ્યું હે. તો હવે નેદવાનું તો કામ અટાણ મેં છે નહીં કે ગારો હે અને પાણી ભર્યું હોય માંડવીમાં.
રેડું હતું પાંચ છ વાગે આવ્યું.
જો મેં નહીં આવે તો દસ વાગે માંડવી નેદવા જવાનું હે, નકર તો વરસાદ વહ્યા રાખે. જો હવે ના આવે તો સારું.
એટલે હરામું બપોર પછી રેદાય, વરસાદ ના આવે ને તો અટાણે તો કઈ બહુ ગારો બહુ છે એટલે બહુ કઈ નેદાય એમ નથી.
હા તો નકર હાથી આગળ છે એટલે ગારો તો બહુ જ થઈ છે. હા નેદાય એમ નથી પણ અને ખોડે એટલું બહુ નથી, પણ એમ થાય કે નેદાઈ જાય તો.
હમ
ફીણ વાળે છે ને સામે સેવ હોય.
હમ ઠીક
દવાઓ કઈ આવી ગયું ને ગાઈ દેવું ધોકડની દવા હતી કઈ એ બધા ધોકડ
હમ
પણ ઓલા કાહા વીણ કાહા વીણતા કા?
વેલડી કાહા ખેપા મારીને કાં ખોદીને કાહા વીણતા. મેં ખૂબ ખોદલ હે ત્રિકમથી ધોકડ ખોદી કાહા વીણીને બહાર હલ નાખી દેતા.
હા હા તો એ આના જેવી જાતી નહીં તો એ ધોકડ.
હવે તો આ દવા આવી ગઈ ને પડી ગઈ મારી દે એટલે વાત પૂરી થઈ ગઈ, ધોકડ ગઈ. અટાણે શું છે બહુ ના જાય કારણ કે ભેજ બહુ હોય ને, ભેજ જોઈએ ને પણ ઓછો જોઈએ.
હમ
અટાણે આ વાતાવરણ બધું સાંભળું હોય, ભેજ જમીનમાં વધારે હોય, એને લીધે હાવ નાબૂદ નથી થતી. ઘણા બધા ફાયદો થઈ જાય એમ. સાઠ સિત્તેર ટકા ધોકડ વહી જાય.
ઉનાળામાં તો પાણી છાંટવું,
એમાં તમે જો મીઠાની થેલી નાખી દો ને એટલે ધોકડ ગઈ.
ઉનાળામાં પાણી છાંટવું પડે કાં પછી દવા મરાય ને.
હા હા, ગમે ખડની દવામાં ભેજ તો જોઈ, ભેજ હોય ને તો જ લાગે હે.
હા હા ભેજ હોય તો જ દવા લાગે ને.
પછી તો વધી જાય ને ભેજ, પછી જમીનમાંથી કોક પાહું પાછું હોય ને વળી પરવરે કે નક્કી નહીં એમ.
હમ
પણ મેં મારી એમાં પંદર દિવસ હજી એમાં કોયરી નથી કઈ. આપણે ડબલ રાઉન્ડ લઈ લો પાછો.
હા.
ચાલો મિત્રો મળીએ પાછા આગળ.
વાળ એવા કરતા ને દેજો વાહ બોર્ડમાં ઝાપટ મારવાની એવી મજા આવે, એવી મજા આવે. ગારો થઈ ગયો ગારો, જ્યાં પગલા હે ને તમને દેખાતા જ હશે.
ગારાન બહુ ને ગારાન બહુ ને તો મજા ના આવે. કાં જબરું જબરું ખડ છે એમ તૂટતું રહે, બહુ મજા ના આવે ગારાને. પરાઠું હોય ને એક રેડું આવી ગયું ને મજા આવે જ નેદવાની. કાં માંડવી નેદવી કેવી લીલી વનિયારી
હાથ ભરાય નહીં રોહિત,
રોહિત એના હાથ ભરાય. રોહિત કે વાંધો
આવું ખડે મિત્રો. એ મોરાન પાન તમે જોવો ને તો એમ થાય ના પાન છે જો દેખાય.
એમાં ઈરે નથી આવતી. ઈ કેમ હે
આમાં કોઈ ના આવે, ઈર ના આવે, ના મહી આવે, ના પોપટી, કોઈ ચીજ નહીં. કોણ દવા છાંટે?
માંડવીમાં કેમ
ચાલો માટી બધું આવે મિત્રો.
માંડવી
બધી કુદરતી માયા હે ભગવાન.
આવે ખાય એને ખાય નહીં કોઈ, મુંડાઈ ના ખાય. ઈ કેમ હે?
ના કઈ કારણ કે એની કઈ જરૂર નથી, એટલે જરૂર હે ને એ વસ્તુમાં બધું આવે મિત્રો.
આપણે જુવાર વાવી, આપણે જુવાર વાવી જુવાર ને મુંડો ખાઈ ગયો તો આમાં હે મુરું છે, આ કાર્યું ફળ છે, એ કેમ કઈ નથી થતું? મુંડો કેમ ખાઈ ગયો?
એને કઈ
ઈ કા આ વસ્તુ જોઈ, આપણે જે વસ્તુ જોઈ એમાં બધું આવે.
વસ્તુની આ જરૂર હોય ને વસ્તુમાં બધું આવે, નથી જતું ને એમાં કઈ ના થાય. તો ખળમાં કઈ કઈ ના થાય. ખળ આ ઉભું લીલું બધા જેવું છે
હા, એને ઈરે નથી બોલાવતી, નથી મુંડો બોલાવતો. ને આ માંડવીમાં એટલી ઈર ખાઈ જાય.
મિત્રો. વાળનો કઈ કહેતા નહીં, પવનના વાળ જો અમે અને ઉતરે હે.
ઓ ઘણા આવડતું હોય ને ચકલી માળા જેવું.
ખેડૂને એવું હોય હોય મિત્રો, ખેડૂના કઈ ઠેકાણા ના હોય વાળના બાપ.
હજી હજી જોવા ગારો
ગારો બહુ હોય મિત્રો. તો એ મિત્રો નેદી હે ખેતરમાં, આમાં હાથી પાછો નહીં હે. હવે મિત્રો આગળ આગળ મળી જન અર્જન નેની અર્જુનિયન અલ્પા. તો હાલો મિત્રો મળીએ પાછા આગળ આગળ આપણે. આજે આ રીતના વાદળા થઈ ગયા ધોરા
પૂરા થઈ ગયા, કઈ રેડવા
રેડા રેડા કઈ નક્કી નહીં જો આવા વાદળા થઈ ગયા પણ તોય રેડું આવી જાય ના રોહિત, રેડું આવી જાય ને
આ હે ને ધરમી હે એટલે રેડું આવી જાય, નકર ના ના આવે. ધરમી હે એટલે આવે, નકર ના આવે.
રેડા દેખાય નહીં, મારી હુકાતી હોય તો ગાળો હોય એટલે દેખાય.
ધરમ થઈ ગયું હવે, બીજું કઈ નથી.
ચાલો રાખો મિત્રો, વાતો ખૂટવાની નથી આપણી.
હાલો માંડવી નેદવા. માંડવીમાં ગારો હે અને માંડવી એવી મસ્ત થઈ ગઈ અટાણે. ઈદ બીતા કઈ હે નહીં, દવાનો રાઉન્ડ મરાઈ ગઈ હતી. જો મેં ના આવે ને નેદાઈ જાય અને એવી ખરાર દે ને દસ પંદર દી માંડવી એવી જોરદાર નીકળે તો જીવાયત ને બધું જાય. આમ ઈદ કે અટાણ કઈ નથી, પણ આમ નરવાઈથી રહીએ ને. રોહિતભાઈ તમારે કેવું શું થાય છે? એ ઈર છે જ હો, ચારી ઈર છે.
હમ
જર પાછી પાછી આવી કે મયરી?
છે. જો મિત્રો ઈર છોરી પાછી હોય જ આમ ઈર તો કેટલા દી હજી ચાર પાંચ દી પાંચ છ દી છે દવા સાઈડ.
હા હા, કોક એટલે આ કોક ઈ રહી ગઈ હોય ને ઈ જ છે, કઈ આમ લાગત કે એવું કઈ નથી કે આમ કોક છે, નકર તો કોરે એમ તા છે જો રહ્યું.
એ તો કોટ છે મિત્રો માંડવીમાં એ બધી ઈર નથી, પણ જો એમ તો ઈરતા છે, જો પાન બધા ખાધેલ તો છે કોણો કોણો કોક તો હોય, હાવ ન જાય એમ તા દવા મારો એટલે.
હા, કોર છે તો. હા, મજા ને બપોર સુધી તો નામી પોરો ખાતો તરણ થાય.
હું કે રોહિત તારો કેવું થાય?
કઈ કેવું ના તો ગારમાં રમતા ને મારી બધા.
રોહિત કે
ગારો મિત્રો રેડું આવ્યું ને રેડું જીનેશ જો ભણીને આવે છે મિત્રો.
રોહિત ને ગારામાં નેદવું ઉકલતું નથી કે ગારો તા જો, પણ જો ગારો ગારો કર્યું અને રેડામનો ચાલુ રહે તો આમાં નેદા હે નહીં. તો હવે ગારો તો ગારો, પણ હેને નેદી જાય વડું વડું ખડ હે ને તે લઈ લઈ અને પછી એવું રાખીએ તો પંદર વીસ દી પછી ઘુમરો મારી જાય. કોઈ ઝીણું ઝીણું ખડ હોય ને એ અટાણે ખોતરવામાં શું ગારો બહુ આવે, એટલે કોઈ આ વડું વડું સોટું હોય ને એ લઈ લઈ. બપોર સુધી નામી રહ્યો કે પોરો ખાતો, બપોર પછી જ આવ્યો તો તું થાકી ગયો ભાઈ, કે ગારો નડે તને.
તો મિત્રો જો આમાં ને પગમાં ગારો ચોટે, બીજું કઈ વાંધો નથી,
હં, ગારો છે ને એટલે રોહિત ને મજા નથી આવતી ગારામાં. કે ગારામાં જોતા એ કે નેદવું એ કે ને રેડા આની કરે જ આવે હાવ.
એટલે નેદવાની બહુ મજા ના આવે. તો હાલો મિત્રો હે ને આગળ આગળ મળતા રહે, હું વીડિયો બન્યા રહેજો. હાલો મળી પાછા. હું જેની હું તારો કેવું થાય ભણી આવ્યો?
ભણી ગણી
વાહ, મારો દીકરો ફાંકી લઈ આવ્યો, ભલે ભણવા ગયો તું. વાહ
જીને સમય હાટુ કોથરી ના લેવો ખાવા નાસ્તો કરવાનો. અમને ભૂખ લાગી, તાર પપ્પા હાટુ ફાકી લે તો મારે ખાવા.
મિત્રો વાદળું તમને દેખાતું જ હશે વીડિયો ચાલે એવું પડું કાનું ઘડીક થાય ને દોઢ મિનિટ વરી એની કોઈ વાદળું ઉપડે, વરી છાંટા નાખે માન માન જે નહીં દે જેવું થાય ને જો કાંતિ જાય મિત્રો.
અમને અમે નસીબદાર હે, રેડા આવ્યા રાખે, અમને પોરો જડે ને થાકી જાય ને તો
પોરો જડે પા ને દે કેદી રે હે મિત્રો.
ને તો જેથી રે તેથી આમ તો પોરો જડે ને વરી રેડું આવે તો વરી ઘડીક બેહવા થાય, થાકી એની ને કઈ નહીં, નેદવું હાલે.
અને હું જેને તારો કેવું શું થાય છે?
હા.
હાલો હવે મિત્રો વાગ્યા હે કેટલા ખબર, સાડા પાંચ થવા આવ્યા ને જીનેશને દઈ દઈ ફોન એટલે એ નાખી દે વિડીયો યુટ્યુબમાં, બરાબર? તો એ કામ તારું કર.
જય દ્વારકાધીશ, કેમ છો? મજામાં? તો તમે લોકો મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો બધા સાટા આવી ગયા, નિદ્રા ગયા હતા પણ બહુ પેલા સાટા આવી ગયા હતા, બપોરે સાટા આવી ગયા, અટાણે સાટા આવી ગયા. હવે નીકળો મસ્ત મજાનો તડકો જોઈ લ્યો, તડકી નીકળી બીજી રીતની, રેડા ઉપર રેડા એવા રાખે. અને હવે આગળ મસ્ત મજાની તડકો નીકળી ગયો હે. માન બાપુ બેન ન દે હે, ભાઈ ભણવા ગયા, એ પણ આની પાસે આવતા ગયા હે, બરાબર કાજીના ભાઈ?
હા, ભણીને આવતો રહ્યો.
હા
આજ લઈ ગયો તો ગાડી પાછા ઢકાણા છે ને એટલે.
હા. અને અહીં છે આપણી ગોપી. ગોપી ગોપી ગોપી, તો જવાને દે માન બાપુ બે.